તો નમસ્કાર મિત્રો, ઉમરપાડાથી સૌથી મોટા સમાચાર. ચાર કલાકમાં પડ્યો ચૌદ ઇંચ વરસાદ. જોઈ લો આ વિડીયોમાં, નદીઓ નાળા છલકાઈ દીધા છે. અને આની સાથે હવામાન વિભાગે હજી આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો ચાલો જાણીએ કયા જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદની આગાહી કરી છે. પણ તે પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી આવી હવામાનની જાણકારી તમને અમારી ચેનલ પરથી મળતી રહે. તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદની ચેતવણી આપી છે. આ સાથે નદીઓમાં પૂરની શક્યતાઓ રહી છે. તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ અને સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં અતિ ભારે વરસાદની સાથે નદીઓમાં પૂરના જોખમની પણ શક્યતા છે. આ સાથે તેમણે કહ્યું કે આગામી ચોવીસ કલાકમાં અમદાવાદ, નારોલ, સરખેજ, લાંભા, નરોડા, સાણંદ અને બાવળા વગેરે ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત આંબાલાલે જણાવ્યું કે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, રાજકોટ, હળવદ, ચોટીલા, લીંબડી, જસદણ અને વિંછિયામાં ભારે વરસાદ પડી શકે છે. બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી અનુસાર ગુજરાતમાં સોળથી વીસ જુલાઈ સુધી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં તો પંદર ઇંચ વરસાદ પડે તેવી પણ શક્યતા રહેલી છે. આ સાથે તેમણે કહ્યું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. સોળથી અઢાર તારીખમાં અતિ ભારે વરસાદની શક્યતા છે અને ત્યારબાદ વીસ તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે.